જો સૌથી પહેલાં આપણે અહીંયા ફોટોશોપ ઓપન કરી લેવાનું છે. એમાં આપણે જે થ્રીડી ટેક્સ્ટ બનાવવાની છે એના માટે એક રેક્ટેંગલ લઈ શકીએ. ધારો કે પાંચ ઇંચ બાય પાંચ ઇંચ અને ત્રણસો પિક્સલ કરી લઈશું. અહીંયા ઇંચમાં કરવાનું છે. આ પ્રમાણે લેયર પ્રોપર્ટી સાઇઝ થોડી નાની કરી લઈએ છે એટલે જોવાય પ્રોપર આપણને. નેક્સ્ટ અહીંયા આપણે ટેક્સ્ટ ટૂલ પર ક્લિક કરીને કોઈ બી ટેક્સ્ટ લઈ લેવાનું છે. ધારો કે અહીંયા થ્રીડી લખવું છે, થ્રીડી થ્રીડી લખાઈ ગયું. અહીંયા આપણે આ ટેક્સ્ટ છે એને કંટ્રોલ ટીથી સાઇઝ થોડી ઇન્ક્રીઝ કરી લઈએ આ રીતે, અને જસ્ટ આની એક ડુપ્લિકેટ કોપી એટલે કે કંટ્રોલ જેથી ડુપ્લિકેટ એક કોપી બનાવી દઈએ. આ લેયરને આપણે બંધ કરી દઈએ, આ ઉપરનું લેયર છે એને ચાલુ રાખીએ છીએ. અહીંયા કંટ્રોલ ટી પ્રેસ કરી નોર્મલી અપ એરો કી એકવાર પ્રેસ કરવાનું છે અને એક રાઈટ એરો કી એક જ વાર પ્રેસ કરીને ઓકે કરી દેવાનું છે. જસ્ટ હવે અલ્ટર કંટ્રોલ અને શિફ્ટ પ્રેસ કરી અને કંટ્રોલ ટી પ્રેસ કરવાનું છે. આ પ્રમાણે દસ લેયર આપણા બની જશે. એનામાં ઉપરનું લેયર છોડી અને બાકીના જે લેયર છે એને આપણે સિલેક્ટ કરી લેવાનું છે. કંટ્રોલની જોડે પ્રેસ કરી સ્ક્રોલ ડાઉન કરી અને આ બધા લેયર છે એને આપણે મર્જ કરી શકીએ. રાઈટ ક્લિક કરી પહેલાં રસ્ટરાઇઝ the layer કરી લઈએ અને મર્જ લેયર કરી લઈએ છીએ. એટલે એકમાં કન્વર્ટ થઈ ગયા. અહીંયા સિમ્પલ આપણે રાઈટ ક્લિક કરી અને જે બી કલર આપવો છે જે બ્લેન્ડિંગ ઓપ્શનમાં છે એને કલર ઓવરલે પર ક્લિક કરીએ એટલે કલર છે અપાઈ જશે. આની હજુ મતલબ આપણે થોડી અલગ કલર ઇફેક્ટ સાથે આ એક રેડ થ્રીડીમાં બનાવ્યું છે, વચ્ચે આપણે થોડોક બીજો કલર લેવો છે તો આને ફરીથી આપણે સિલેક્ટ કરી લેવાનું છે અને કંટ્રોલ શિફ્ટ અને ટી પ્રેસ કરવાનું છે. ફરીથી આપણે સુધી કરી લેવાનું, ઉપરની પ્રોપર્ટી છોડી અને નીચેથી કંટ્રોલની જોડે પ્રેસ કરી અને લેયર છે અહીંયા સુધી રાઈટ ક્લિક કરી અને રસ્ટરાઇઝ the layer અને મર્જ લેયર્સ કરી લેવાના, એટલે એક જ લેયરમાં કન્વર્ટ થઈ જાય. હવે આની જે કલર સ્કેલ સ્કીમ છે એને આપણે કોપી કરી લેવી છે, તો રાઈટ ક્લિક કરી કોપી લેયર સ્ટાઇલ કરી, રાઈટ ક્લિક કરી અહીંયા પેસ્ટ લેયર સ્ટાઇલ કરી લેવાની છે. એટલે સેમ એઝ it is જાડી થઈ ગઈ છે. એને આપણે કલર ઓવરલેમાં જઈ અને કલર સ્કેલ છે ચેન્જ રાખવો હોય તો રેડની જગ્યાએ થોડો આ રીતે dual three D dual colour થ્રીડીમાં આ રીતે ઇફેક્ટ કરી શકીએ. અહીંયા ઉપરના લેયર પ્રોપર્ટીમાં તમે રાઈટ ક્લિક કરી અને એને પણ બ્લેન્ડિંગ ઓપ્શનમાં જઈ અને સ્ટ્રોક આપવી છે તો સ્ટ્રોક આપી શકો. ઇનસાઇડ લઈ લઈએ તો અંદરની સાઈડથી સ્ટ્રોક આવશે. કલર ચેન્જ કરવો છે, ધારો કે વ્હાઇટ કલર રાખવો છે તો આ રીતે વ્હાઇટ થઈ જશે. કલર ઓવરલેમાં ગ્રેડિયન્ટ થ્રીડીમાં લખવું છે, અહીંયા કલર કોઈ બી લઈ શકીએ આ રીતે થ્રીડી કલરમાં. Okay and okay. Background છે એને પણ આપણે ઇફેક્ટ આપી શકીએ. એમાં બેકગ્રાઉન્ડ પર રાઈટ ડબલ ક્લિક કરી અને ઝીરો લેયર કરી લેવાનું, રાઈટ ક્લિક કરી અને બ્લેન્ડિંગ ઓપ્શનમાં જઈ અને કલર ઓવરલે પર ક્લિક કરી અને એનામાં પણ આપણે એને સેટ થાય એ રીતનો મેચિંગનો કલર છે અહીંયા મૂકી દઈએ છીએ. આ રીતે આપણે નોર્મલ ટાઈપનું થ્રીડી ટેક્સ્ટ છે એ બનાવી શકીએ. આ આપણું ઓરિજિનલ છે એને હાઈડ કરેલું છે, હાલ એ પાછળ છે. આ બધા લેયરને મર્જ કરી લઈએ. જો સ્ટે આપણે કોઈ બી ચેન્જ આનામાં કરવો નથી તો લેયર છે મર્જ કરી લેવાના હોય છે. ને જો લાગે આપણને કે મારે ચેન્જ કરવાનું છે તો આ પીએસડી ફાઇલ છે એને સેવ રાખી અને આપણે ચેન્જીસ કરી શકીએ છીએ. નેક્સ્ટ ટાઈમ આપણે ક્યારે જરૂર પડે તો એની ચેન્જીસ છે કરી શકીએ.
આ રીતે થ્રીડી ટેક્સ્ટ તમે બનાવી શકો. આને ત્રણે ત્રણને ક્લિક રાખી એક સાથે અને મૂવ કરી અને મૂકી શકાય અહીંયાથી આ રીતે. આમાં લેયરમાં આપણે કોઈ ચેન્જીસ નહીં કરવા હોય તો આપણે બધા લેયરને સિલેક્ટ કરી આ રીતે મર્જ લેયર્સ કરી શકીએ, એટલે એક જ લેયરમાં થઈ ગયું. આ આપણી કોપી છે, એને સેવ કરી પીએનજી ફાઇલ કે જેપીજી ફાઇલમાં નેક્સ્ટ જ્યારે પણ ક્યાંય યુઝ કરવી હોય કે આપણે લોગો માટે મૂકવું છે લોગો, તો એ રીતે મૂકી શકીએ છીએ.